પ્રાચીન સ્થાપત્યના દર્શન કરાવતી, અદ્ભુત કલાકૃતિનો વારસો ધરાવતી, જે છે મંદિરોની નગરી, તળાવોની નગરી, જે છે પ્રકૃતિની નગરી અને જે છે સૌરાષ્ટ્રનું પ્રવેશ દ્વાર, વિરમગામ. વિરમગામ જંકશન અમદાવાદ, મહેસાણા, સૌરાષ્ટ્ર અને કચ્છ આમ ચારે દિશાઓથી જોડાયેલું રેલવે સ્ટેશન ધરાવે છે. આજે વિરમગામ ખૂબ જ ઝડપથી વિકસી રહ્યું છે. વિવિધ પ્રકારની ફેક્ટરીઓ તેમજ ઓટોમોબાઈલ કંપનીઓ અહીંયા આવી રહી છે. વિઠલાપુર જીઆઈડીસીથી 25 કિલોમીટરના અંતરે, સાણંદ જીઆઈડીસીથી 15 કિલોમીટરના અંતરે, અમદાવાદ હળવદ હાઈવેથી 4 કિલોમીટરના અંતરે, મુનસર તળાવથી 3 કિલોમીટરના અંતરે, વિરમગામ ફોર લેન બાયપાસ રોડ સ્થિત પ્રાઇમ લોકેશન પર.